આજની વાર્તા વ્યવસાયમાં સફળ આમ પણ બની શકાય. મિત્રો, આપણને ખબર છે કે વ્યવસાયની અંદર સફળ મેળવવા માટે કેટલીક ટેકનિક હોય છે, કેટલીક સ્કિલ પણ હોય છે, પણ એની સાથોસાથ આપણા મનનું ઘડતર પણ એટલું જ અગત્યનું છે. અને આ વાતને સમજાવવા માટે મારે વિલિયમ કોલગેટ, કે જે ખરેખર કોલ્ડે કોલગેટ, જે આપણા દાંત માટેની જે ટૂથપેસ્ટ છે, એના મુખ્ય વ્યક્તિ, શોધક અથવા તો બિઝનેસની શરૂઆત કરી, એના વિશે મારે વાત કરવી છે. કોલગેટ જ્યારે નાના હતા ત્યારે લગભગ દસ બાર પંદર વર્ષના, ત્યારે એ સાબુ વેચવા માટે ગામમાં જતા અને એ સાબુ વેચવામાંથી જે કંઈ આવક મળે એમાંથી ઘર ચલાવવાનો પ્રશ્ન આવતો. એના પિતા એમ કહેતા કે બેટા, તું આમાંથી કંઈ બહુ જાજુ મેળવી નહીં શક, તો એમ કર, તો ન્યુયોર્ક ચાલ્યો જા. પોતે અમેરિકામાં જતા, ન્યુયોર્ક ચાલ્યો જા અને ત્યાં કોઈ નવી પ્રકારનો બિઝનેસ શરૂ કર. કોલગેટને પણ થયું કે વાત તો સાચી છે, આમાં હું સાબુ જ વેચે રાખીશ તો મારા જીવનમાં હું આગળ નહીં વધી શકું. એટલે એણે ન્યુયોર્ક જવા માટે નક્કી કર્યું. પણ જ્યારે ન્યુયોર્ક જવા માટે નક્કી કર્યું ત્યારે એમને એમ થયું કે મારા એક સારા શુભેચ્છક અને મારા શિક્ષક, એને હું મળતો જાઉં. અને એ એને મળવા જાય છે અને એમ કહે છે કે હું ન્યુયોર્કમાં બિઝનેસ શરૂ કરવા માટે જાઉં છું. એના જે શિક્ષક હતા એ ખૂબ અનુભવી હતા અને એ પોતે પણ વ્યવસાયની ભૂમિકા ઉપરનું શિક્ષણ પણ આપતા હતા. એટલે એણે કોલગેટને એમ કીધું કે મારે તને થોડીક વાત એવી કરવી છે કે જે તું ધ્યાન રાખીશ તો તારા જીવનમાં તું મોટો બિઝનેસમેન બની શકીશ. એટલે કોલગેટ કહે કે શું તમે મને કહો? તો કે મારે તને એમ કહેવું છે કે સૌથી પહેલાં તું અપ્રમાણિક ન બનતો. તારા જીવનની અંદર, વ્યવસાયની અંદર હંમેશા પ્રમાણિકતાથી કામ કરજે. બીજી વાત કે તું ક્યારેય કોઈને છેતરતો નહીં. ત્રીજી વાત, તારા જીવનની અંદર જે તારા ખૂબ નજીકના સારા કામ કરનારા હોય એને તું સાચવજે.
બે ઈમાન પણ બનતો નહીં, કોઈ પણ વસ્તુમાં ભેળસેળ પણ કરતો નહીં અને સાથોસાથ એકદમ સજ્જનતાથી તારું કામ કરજે. અને આટલું કામ કર્યા પછી જો તને જે કાંઈ પૈસા તને મળે એ તું ઈશ્વરની પ્રસાદી માની અને તું સંતોષ અનુભવજે. ત્યાર પછી એણે વધારાની એક વાત કીધી કે તારી પાસે જેટલી આવક દર વર્ષે થાય એમાંથી દસ ટકા તું કોઈને કોઈ જરૂરિયાતવાળાને દાનમાં આપજે, કોઈને ભોજન આપજે, કોઈ વિદ્યાર્થીની ફી ભરી દેજે, કદાચ કોઈ પરવશ હોય તો એને રહેવા માટેની વ્યવસ્થા કરી દેજે, પણ તારી આવકના ટોટલ દસ ટકા તારે જુદા રાખવાના અને જ્યારે તને એમ થાય કે આને આપવા જેવું છે ત્યારે તેને આપવા. ત્યારે કોલગેટના મનમાં પ્રશ્ન થયો કે જો આટલી બાબત ઉપર હું હંમેશા ચોકસાઈ ઉપર કામ કરીશ. અને એણે ન્યુયોર્ક જઈ એ કંપનીની સ્થાપના કરી અને એ સ્થાપના કરી અને એણે પોતે પોતાના બિઝનેસમાં આ ટૂથપેસ્ટ બનાવવાની શરૂઆત કરી અને એ વ્યવસાયમાં એણે આટલી બાબતો ચોકસાઈપૂર્વક રાખી, ક્યારેય અપ્રમાણિકતા એટલે સો ટકા પ્રમાણિકતા, કોઈ ભેળસેળ નહીં, કોઈને હેરાન અને એનાથી કોઈને નુકસાન જતું હોય તો એને વળતર પાછું આપવું અને એના પોતાના જે કામ કરવાની ભૂમિકાની અંદર શક્ય ત્યાં સુધી પોતાના માણસોને પણ મદદ કરવી. અને વધારામાં એણે દસ ટકા જુદા રાખવાની પણ શરૂઆત કરી અને ભવિષ્યમાં માત્ર ટૂંકા ગાળામાં જ એ પોતે બહુ મોટી કંપની એનો માલિક બની ગયો. એ કંપની મલ્ટીનેશનલ કંપની બની, પબ્લિક લિમિટેડ કંપની બની અને એ રીતે એણે પોતે સમાજ માટે ખૂબ મોટું કામ કર્યું. આપણને સૌને ખબર છે કે આજે વિશ્વની અંદર કોલગેટ ટૂથપેસ્ટ કદાચ દરેક જગ્યાએ એ ઉપયોગી છે. અત્યારે તો ઘણી બધી કોલગેટ આવી ગઈ, પણ કોલગેટ નહીં પણ કેટલી બધી ટૂથપેસ્ટ આવી ગઈ, પણ કોલગેટની હારે આજે પણ હજી કોઈ પણ ટૂથપેસ્ટ હજી આવી શકી નથી. આની પાછળના કારણમાં એમણે પોતે ચોક્કસપણે લીધું કે ક્યાંય ભેળસેળ નહીં, ક્યાંય દગો કરવો નહીં, છેતરવું નહીં, કોઈને પણ નુકસાન થાય એવી પ્રવૃત્તિ ન કરવી અને સાથોસાથ પ્રમાણિકતા અને સજ્જનતાથી કામ કરવું. અને આ રીતે સમગ્ર સમાજને આ જે મોટી કંપનીના માલિક કોલગેટ આપણને સૂચન કરે છે કે દરેક વ્યક્તિ જો આ પ્રકારની બેઝ ઉપર જો પોતાનો વ્યવસાય કરે તો ચોક્કસપણે એ વ્યવસાયમાં ઊંચા આસને પહોંચશે. અને સૌથી અગત્યની વાત તો એણે એમ કીધી કે પોતાની આવકમાંથી દસ ટકા સમાજ માટે વાપરવું. અને આ શું કામ? ત્યારે એણે એમ કીધું કે આ એટલા માટે કે આપણે જે કાંઈ પૈસા કમાઈએ છીએ એ પૈસા સમાજ પાસેથી કમાઈએ છીએ. જો સમાજ ન હોય તો આપણે પૈસા ન કમાઈ શકીએ, એટલે સમાજનો પણ આપણી આવકમાં ભાગ છે અને એ દસ ટકા ભાગ છે એ સમાજને પાછો આપવો જોઈએ. મિત્રો, આ વાત માત્ર કોલગેટે કીધી છે એવું નથી. આપણને ખબર છે કે વિશ્વના મોટાભાગના દેશોની અંદર ગવર્મેન્ટે પણ આવી પબ્લિક લિમિટેડ કંપની અને ખાસ કરીને પ્રાઇવેટ લિમિટેડ કંપનીને પણ પોતાની આવકના દસ ટકા એણે સમાજ માટે વાપરવા અને જેના માટે કોઈ એને ટેક્સ ભરવાનો રહેતો નથી. પણ આજે માણસો ખોટા થઈ ગયા છે. કંપનીને દસ ટકા બીજાને આપે છે, પણ આપનાર જે કંપની, આપનાર જે વસ્તુ હોય પોતાનો ગ્રુપ જ હોય, પોતાના ગ્રુપની કોઈ સેવાની કંપની ઊભી કરે અને ત્યાર પછી એને આપી દે. જો આ દુનિયામાં, જો આ સમાજની અંદર માત્ર એક જ નિયમ બધા પાડે કે પોતાની આવકના દસ ટકા વધારેમાં વધારે જો સમાજને પાછા આપી દે, એટલે કે દીન દુખિયાને પાછા આપે, જરૂરિયાતવાળાને પાછા આપે, કોઈ સેવા કરતા હોય એને આપે, તો આ સમાજની અંદર કોઈ દુઃખી ન હોય, એક પણ માણસ ગરીબ ન હોય અને પોતાના જીવનની અંદર બધા જ પોતે પોતાની રીતે રહી શકે. મારે સૌ મારા મિત્રોને કહેવું છે કે તમે આજથી શરૂ કરો કે તમારી આવકનો દસ ટકા જુદો રાખો, તમારા જીવનમાં ક્રાંતિ આવશે, તમને પોતાને જીવન જીવવામાં રસ પડશે, જીવનની અંદર તમને બહુ શાંતિ અને એકદમ સ્વસ્થતા રહેશે. હું પણ આ જ રીતે મારા પોતાની આવકના દસ ટકા હું આજ સુધી એ જુદા જ મૂકતો, વ્યવસાય કરતો ત્યારે, અને એ બધી જ બાબતો હું સમાજને આપી દેતો અને જેને કારણે મને ખૂબ મજા આવતી. આપણે જો આ વસ્તુને સ્વીકારીએ તો ખૂબ ખૂબ સમાજ સુખી થશે એવી લાગણી સાથે મારી વાત પૂરી કરું છું. ધન્યવાદ.